સવાર સવારના જય સૂર્યનારાયણ દેવ. આપણે કબૂતરને ઘઉં અને સાથે ચોખા નાખેલા છે. ચોખા ખાવા માટે આવશે અમારા ચકલી અને સુગરી, અને આ ઘઉં ખાવા માટે અમારા કબૂતર આવી ગયા છે. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. તો ખૂબ સરસ કબૂતર ઘણા બધા જ આવી ગયા છે. તો હાલ અત્યારે કબૂતરને ખાવા કાંઈ મળે નહીં, કોઈ પણ વસ્તુ ખેતરમાં પણ હોય નહીં, એટલે અત્યારે હાલ મહિનો ત્રીસ પાંત્રીસ દિવસ થોડું ઘણું સપટીક દાણા નાખો તો એને ખાવા મળે. પછી તો પાંત્રીસ ચાલીસ દિવસ પછી ખેતરમાં અમુક બિયારણ છે, આ તે કોઈ પણ વસ્તુ ઝીણી મોટી પાકી જાય તો એને ખાવા મળે. પણ હાલ અત્યારે બધું ખેતરમાં કોઈ બિયારણ તૈયાર ન થયું હોય, કોઈ પાક ન તૈયાર થયો હોય, અને ખડનું બિયારણ છે, કોઈ આ કોઈ પણ બીજું હોય તે પણ ન હોય, એટલે એને ખાવા અત્યારે કાંઈ મળે નહીં, વરસાદનું પલળી ગયું હોય. સાથે સાથે.